નમસ્તે વાલા ખેડૂત મિત્રો, તો આજે વાત કરવાની છે કે ભાઈ મગફળીના બજાર ભાવ માર્કેટ યાર્ડના તો આપણે જાણીએ જ છીએ અવારનવાર, પણ જે ગામડામાં વેપારીઓ ખરીદી કરે છે તો એ વેપારીઓ મગફળીનો ભાવ ગામડા લેવલે કેટલો આપી રહ્યા છે એની આજે ખાસ અને સચોટ માહિતીની વાતચીત કરવાની છે. કેમ કે મગફળીની સિઝન અને મોસમ ચાલુ થઈ ગઈ છે અને ઘણા બધા ખેડૂત મિત્રોને પૈસાની જરૂર હોય તો એ મગફળી વેચતા હોય છે, તો એનો એક્ઝેક્ટ ભાવતાલ અત્યારે કેટલો ચાલી રહ્યો છે એની આપણે સરેરાશ વાતચીત કરીએ. હું તમારી સાથે સાગર રાસડીયા ખેડૂત પુત્ર, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત છે તો જગત છે એવા હેતુથી અવારનવાર ટેકનોલોજીકલ ડિજિટલ ખેતીવાડીની માહિતી આપણે લાવતા રહીએ છીએ, જેના કારણે ખેડૂત મિત્રો હર હંમેશને માટે ખેતીવાડીની માહિતી મેળવતા રહે અને ખેતીવાડી જગતમાં તાકાતવાન બને. તો આ પ્લેટફોર્મમાં તમે બિલકુલ નવા હોય તો નીચેનું ઘંટીનું બટન દબાવીને આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુકનું આપણું મહત્વનું પેજ છે એને પણ ફોલો અને લાઇક કરી લેજો. મગફળીની મોસમ ધીરે ધીરે ચાલુ થઈ ગઈ છે. મગફળી ઘણા બધા ખેડૂત મિત્રો જે આગોતરી મગફળી હોય એ ઉપાડવાનું ચાલુ કરી દીધું છે અને ઘણી બધી જગ્યાએ થ્રેસર અને હલર પણ ચાલી રહ્યા છે અને આ ખેડૂતના ખુશીની એક વાતચીત કહેવાય. તો ખાસ કરીને ઘણા બધા ખેડૂત મિત્રોને એવું જાણવું છે કે ભાઈ માર્કેટ યાર્ડમાં કેટલો ભાવ ચાલે છે અને સરેરાશ જે વેપારીઓ ગામડા લેવલે આપે છે એમાં કેટલો ભાવતાલ ચાલી રહ્યો છે. તો ગોંડલ જેવી માર્કેટ યાર્ડની વાતચીત કરીએ, જસદણ જેવી માર્કેટ યાર્ડની વાતચીત કરીએ તો એમાં અત્યારે સામાન્યપણે મગફળીનો ભાવ સાતસો રૂપિયાથી ચાલુ થઈને અગિયારસો પચાસ રૂપિયા સુધીના ચાલી રહ્યા છે. એમાં સરેરાશ બજાર ભાવની વાતચીત કરીએ તો એ આઠસો પચાસ નવસો રૂપિયાને આજુબાજુ અત્યારે ચાલી રહ્યા છે. ઘણા બધા વકલના અગિયારસો રૂપિયા સાડા અગિયારસો રૂપિયા ભાવ થયા હોય, પણ એ જે મગફળી આવતી હોય ઓછા પ્રમાણમાં હોય છે. હવે ખાસ કરીને જે ખેડૂત મિત્રો ગામડે બેઠા બેઠા વેચવા માંગે છે અને ગામડા લેવલે જે વેપારીઓ જે ખરીદી કરે છે એવા મગફળીના ભાવતાલ કેટલા આપે છે, તો એમાં સાતસો ને પચાસ રૂપિયાથી લઈને નવસો ને પચાસ રૂપિયા સુધીની સરેરાશ બજાર વેપારીઓની અત્યારે ગામડા લેવલે ચાલી રહી છે. એમાં સારી એવી મગફળી હોય તો નવસો રૂપિયા ઉપર પણ બજાર ભાવ થઈ શકે છે. આ જે મેં ખેડૂત મિત્રો વાત કરી એ તમને આગોતરી મગફળી એટલે કે એમાં ઓગણચાલીસ જેવી નંબરની મગફળી હોઈ શકે, જેના આ પ્રમાણેના અત્યારે બજાર ભાવ ચાલી રહ્યા છે. ગોંડલ માર્કેટ યાર્ડમાં પણ ઘણા બધા એવા વેપારીઓ છે કે જે ભાઈ ડાયરેક્ટ ખેડૂતો પાસેથી ખરીદી કરીને પણ માલ લે છે અને પોતાની વસ્તુ લે છે, તો એમાં આ પ્રમાણેના ભાવતાલ ચાલી રહ્યા છે. એટલે માર્કેટ યાર્ડમાં મગફળી વેચવા જાવી સારી કે ઘર બેઠા મગફળી વેચવી સારી એવું પણ ઘણા બધા ખેડૂત મિત્રોનું કહેવું હોય તો માર્કેટ યાર્ડમાં ભાવ પણ સારા મળતા હોય છે અમુક અંશે, અને ગામડા લેવલે આવે તો પણ સારા મળતા હોય છે. પણ જે ખેડૂત મિત્રોને બલ્કમાં મગફળી છે તો એ આસાનીથી ગામડા લેવલે બેઠા બેઠા પણ વેચીને આસાનીથી વેપારીઓને ભાવતાલ આપી શકે છે.
અને જે ખેડૂત મિત્રો અથવા તો જે વેપારીઓ પણ આ વિડીયો જોવે છે એને પણ નમ્ર અપીલ કે ઘણા બધા ખેડૂત મિત્રોની માંગ એવી છે કે ભાઈ સારા એવા મગફળીના ભાવતાલ મળે તો જો થોડાક અંશે વેપારી ભાઈઓ સારા એવા ભાવતાલ આપી શકે તો પણ ખેડૂત મિત્રો માટે ખૂબ સારી એવી વાતચીત છે. અને માર્કેટ યાર્ડના જે ધક્કા ખાવા પડે છે એ ખેડૂત મિત્રોને ના ખાવા પડે અને ગામડા લેવલે ઓછા ખર્ચામાં સારા એવા ભાવતાલ એને મળી જાય એવી આપણે બધાય કોશિશ કરીએ અને એવા ખેડૂત મિત્રોને ભાવતાલ મળી રહે. તો આ રીતના ખેડૂત મિત્રો તમારા જે પ્રશ્નો હતા એના નિવારણ લાવવા માટે જ આ વિડીયો બનાવવામાં આવેલો છે. આવા નવા પ્રશ્નો પણ અમને જણાવો, જેથી કરીને એની ઉપર પણ ચર્ચા કરીને આપણે વિડીયો બહાર પાડીએ અને ખેતીવાડીમાં અવનવું જાણવાનું લાવતા રહીએ. જય જવાન જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન. જોતા રહો હરમેશને માટે Khedutputra Gujarati ખેડૂત મિત્રોની સાથે.